જય દ્વારકાધીશ. આપણા મલકમાં તહેવારોનો એક સરસ મજાનો દોર શરૂ થયો છે. ટૂંક સમયમાં રક્ષાબંધન આવી રહી છે અને રક્ષાબંધન દર વખતે રક્ષાબંધન સમયે અલગ અલગ પ્રકારની મિથ એટલે કે અફવા ઉડે છે કે આ સમયે રાખડી બાંધવી જોઈએ, આ સમયે રાખડી ના બાંધવી જોઈએ, રાખડી કોણ બાંધી શકે, ક્યારે બાંધી શકે, આવી ઘણી પ્રકારની વાતો સોશિયલ મીડિયાની અંદર દર વર્ષે વાયરલ થાય છે. ત્યારે આજે આપણે જાણીએ રક્ષાબંધનની શરૂઆત કઈ રીતે થઈ, ખરેખર રક્ષાબંધનનો અર્થ શું છે, રક્ષાબંધનની પૌરાણિક વાતો કઈ કઈ છે, આ બધી વાતોને લઈ અને આપણે રક્ષાબંધન વિશેની આજના વિડીયોમાં ચર્ચા કરીશું. રક્ષાબંધન ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો સૌથી વધારે ઉજવાતો તહેવાર છે. આપણા મલકની અંદર દરેક લોકો રક્ષાબંધનના દિવસે પોતાની બેન પાસે રાખડી બંધાવે છે અને દરેક બેન પોતાના ભાઈના મંગલની કામનાની સાથે એના જમણા હાથે રાખડી બાંધે છે. પણ ઘણી વખત રાખડી બાંધતી વખતે ઘણા બધા અલગ અલગ પ્રકારના જે અફવાઓ છે એ માર્કેટની અંદર, બજારની અંદર ફરતી હોય છે. આ બધી વાતોને લઈ અને આજે આપણે એવું જોઈએ કે ખરેખર રક્ષાબંધનની શરૂઆત ક્યારે થઈ, સૌથી પહેલાં રાખડી કોણે બાંધી, રાખડી કોણ કોને ક્યારે બાંધી શકે અને રાખડી બાંધતી વખતે જે બોલાય છે એ શબ્દો શું હોય હોવા જોઈએ. ઐતિહાસિક રીતે આપણે પુરાણોની વાતોમાં જઈએ તો સૌથી પહેલાં દેવાસુર સંગ્રામ, કે જે દેવ અને દાનવો વચ્ચે લગભગ બાર વર્ષ સુધી એક મહાભયાનક યુદ્ધ ચાલ્યું હતું. એક ભીષણ યુદ્ધ જેની અંદર દૈત્યગુરુ શંકરાચાર્યના સંજીવની મંત્રના પ્રતાપથી રાક્ષસો અતિશય બળશાળી બન્યા હતા. રાક્ષસ જેવો દેવાસુર સંગ્રામની અંદર દેવ અને દૈત્યોની વચ્ચેના યુદ્ધમાં રાક્ષસ જેવો હણાય કે મૃત્યુ પામે એવા જ દૈત્યગુરુ શંકરાચાર્યના સંજીવની મંત્રથી એ રાક્ષસો ફરી બેઠા થઈ જતા હતા. આ સંગ્રામ લગભગ બાર વર્ષ સુધી ચાલ્યો. પરિણામે ક્યાંક ને ક્યાંક દેવતાઓ થાયકા, ક્યાંક ને ક્યાંક દેવતાઓ નબળા પડ્યા. આ સમયે તમામ ઋષિમુનિઓએ બ્રહ્માજીને એક પ્રાર્થના કરી કે આ દેવતાઓના શુભ માટે, એના મંગલ માટે થઈ અને કંઈક ઉપાય સૂચવો. આ સમયે દેવતાઓના રાજા ઇન્દ્ર, એમના પત્ની શુચિ, આ દેવયાની શુચિ મહા માતાજીએ સૌથી પહેલાં સ્વસ્તિ વાચન સાથેની એક રક્ષાનું સૂત્ર પોતાના પતિ ઇન્દ્રદેવને જમણા હાથે બાંધ્યું અને એ રક્ષાસૂત્રના પ્રતાપે એવું કહેવાય છે કે દેવાસુર સંગ્રામની અંદર દેવોનો ભવ્ય વિજય થયો. આ એક ઘટના છે. એ સિવાયની બીજી ઘટના જોઈએ તો આપણા પુરાણોની માન્યતા પ્રમાણે પાતાળ લોકની અંદર પ્રહલાદની પેઢીમાં મહાબલી રાજા થયા, જે બલિ રાજા તરીકે ઓળખાય છે અને એટલા પ્રતાપી અને ધાર્મિક હતા કે એમણે એકસો ને દસ જેટલા યજ્ઞો કર્યા હતા. આ એકસો ને દસ યજ્ઞ પછી એકસો ને અગિયારમો યજ્ઞ એ જ્યારે કરે છે ત્યારે ત્રણે ત્રણ લોકની અંદર એક હાહાકાર મચી જાય છે અને આ યજ્ઞને કોઈ પણ ભોગે રોકવા માટે થઈ અને ફરીથી બ્રહ્માજી, વિષ્ણુજી અને મહેશજી આ ત્રિદેવની પાસે દેવતાઓ પ્રાર્થના કરે છે. આ સમયે ભગવાન વિષ્ણુ કે જે અવતાર લીલા માટે જાણીતા છે, ભગવાન વિષ્ણુ અદિતિ અને કશ્યપના ઘેર વામનદેવ તરીકે અવતાર ધારણ કરે છે. આ વામનદેવ બલિના યજ્ઞની અંદર જઈ અને બલિના યજ્ઞોની એક પ્રથા હતી કે જ્યારે યજ્ઞ કરે ત્યારે જેટલા પણ ભિક્ષુકો આવે, જેટલા પણ સાધુ સંતો આવે, જેટલા પણ બ્રાહ્મણો આવે, આ તમામને મોં માગે દાન આપતો હતો. આ વામનદેવજી ત્યાં બલિના યજ્ઞમાં જાય છે અને બલિના યજ્ઞમાં જઈ અને ભિક્ષાન્ન દેહી એવું કહે છે કે મને ભિક્ષા આપો. ત્યારે બલિના જે સૈનિકો છે, જે દ્વારપાળો છે, એ વામનદેવને ભિક્ષા આપવા માટેનું કે દાન આપવા માટેની વાત કરે છે. પણ વામનદેવ છે એ સીધે સીધા બલિ પાસેથી જ ભિક્ષા લેવી એવો આગ્રહ પકડી રાખે છે. પરિણામે જે સૈનિકો છે મહારાજા પાસે આ બ્રાહ્મણ દેવતાને લઈ જાય છે અને જ્યારે બલિ એની પાસે જાય છે ત્યારે ભગવાન વામનદેવ એને એવું કહે છે કે જો તું દઈ શક તો જ તું મને હા પાડજે, બાકી હું કોઈની ભિક્ષા લેતો નથી, પણ જો તું મને દઈ શકતો જ તું મને હા પાડજે. એટલે બલિ પણ એક મહાન દાનવી રાક્ષસ હતો, આમ તો દૈત્ય હતો પણ એનામાં દાનની પ્રવૃત્તિ બહુ હતી અને ધાર્મિક ખૂબ હતો. ત્યારે આ બલિ એને મોં માગ્યું દાન આપવા માટે કહે છે. આ સમયે પાણીની અંજળી ભરવા માટે થઈ અને જે જળની જારી લે છે એની વાત પણ ખૂબ જાણીતી છે કે એ જળની જારીમાંથી પાણી ભરવા જાય ત્યારે આ ઘટના જોઈ અને દૈત્યગુરુ શુક્રાચાર્ય કે જે એ યજ્ઞના યજમાન આચાર્ય છે એ આ બધી ઘટના જોઈ અને તરત જ સમજી જાય છે કે આ વામનદેવ તરીકે આવેલો વ્યક્તિ એ કોઈ સાધારણ બ્રાહ્મણ કે બ્રાહ્મણ પુત્ર નથી, પણ ગમે તે દેવતાનો ઈશ્વરીય અંશ છે અને એ માંગશે પછી બલિ એની માંગ માંગણીઓ જે છે એનું એની એને માગ્યા મુજબનું દાન દેવાની જે વાત છે એ પૂર્ણ નહીં કરી શકે. એટલે એ પાણી લઈ અને સંકલ્પ ન લઈ શકે એટલા માટે થઈ અને દૈત્યગુરુ શુક્રાચાર્ય છે એ જળની જારીની અંદર દેડકાનું સ્વરૂપ ધારણ કરીને બેસી જાય છે. આ સમયે વામનદેવ એક નાનકડા સાઠિકા જેવું દર્ભનો કટકો આપે છે અને એનાથી એ જારીની જે નળી હોય છે એને સાફ કરાવે છે. પરિણામે દેવગુરુ શુક્રાચાર્યની એક આંખમાં એ સળી લાગે છે અને દેવગુરુ શુક દૈત્યગુરુ શુક્રાચાર્ય છે ત્યારથી એક આંખે કાણા છે. ત્યારબાદ શુક્રાચાર્ય જળમાંથી જળની જારીમાંથી બહાર નીકળી જાય છે. બલિરાજા છે એ પાણી લઈ અને સંકલ્પ લે છે, હાથમાં પાણી ગ્રહણ કરીને સંકલ્પ લે છે કે બ્રાહ્મણ દેવતા જે માગશે તે હું એમને દાન આપીશ. આ બાદ વામનદેવ છે એ ઈશ્વરની લીલા મુજબ ત્રણ ડગલાની ભૂમિ માગે છે અને વામનદેવને ત્રણ ડગલાની ભૂમિ આપવા માટે બલિરાજા બંધાય છે.
અને વામનદેવ પોતાનું વામન સ્વરૂપ મૂકી અને વિરાટ સ્વરૂપ ધારણ કરે છે. એવું કહેવાય છે કે વામનદેવના એક પગલાની અંદર પૃથ્વીથી લઈ અને આકાશ સુધી, સ્વર્ગ સુધી જેટલા પણ લોકો આવે છે એ મપાઈ જાય છે, અને બીજા ડગલામાં પૃથ્વીથી લઈ અને પાતાળ સુધી જેટલા પણ લોક આવે છે એ તમામ લોકોને વામનદેવ માપી લે છે. હવે ત્રીજું ડગલું મૂકવા માટેની જગ્યા ક્યાંય છે નહીં, ત્યારે વામનદેવ બલિને કહે છે કે હવે આ ત્રીજું ડગલું છે હું ક્યાં મૂકું? બલિ પણ મહાપ્રતાપી રાજવી હતો. એમણે કીધું કે આ ત્રીજું ડગલું છે એ મારા મસ્તક ઉપર મૂકી દો, કારણ કે એ ઓળખી ગયો હતો કે આટલું વિરાટ સ્વરૂપ ભગવાન શ્રી હરિ સિવાય કોઈનું હોઈ ન શકે, અને જો ભગવાનનો પગ, એના ચરણની રજ એની ઉપર આવી જાય તો પછી એને બીજું કાંઈ જીતવાની જરૂર નથી. એટલે બલિરાજા છે એ ભગવાનને એવું કહે છે કે તમારું ત્રીજું ચરણ છે એ મારા મસ્તક ઉપર રાખી દો, અને ભગવાન વામનદેવ પોતાનું ત્રીજું કદમ બલિરાજાના મસ્તક ઉપર રાખે છે. આ જોઈ ભગવાન બલિરાજા ઉપર ખૂબ પ્રસન્ન થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ બલિરાજાને માગવા માટે કહે છે કે તને ઈચ્છા પડે તેવું વરદાન માગ. બલિરાજા એવું કહે છે કે તમારા ચરણનો સ્પર્શ મને મળ્યો છે, આનાથી વિશેષ મારે કશું જોતું નથી, પણ હે ઈશ્વર, જો તમે મારી ઉપર પ્રસન્ન હો તો તમે મારી સાથે પાતાળ લોકમાં જ્યાં સુધી મારો સમયકાળ છે ત્યાં સુધી રહો, જેથી કરી અને હું કાયમ તમારી નિત્ય સેવા પૂજા કરી શકું. આ સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુ બલિરાજા સાથે વચને બંધાય છે અને પાતાળ લોકની અંદર બલિરાજા સાથે રહેવા જાય છે. આ ભગવાન વિષ્ણુના જે ચોવીસ અવતારો છે એ પૈકીનો એક અવતાર એટલે ત્રિવિક્રમરાય અવતાર એ આ સમયે ધારણ થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાતાળ લોકની અંદર ત્રિવિક્રમ સ્વરૂપ ધારણ કરી અને બલિરાજાના પાતાળ લોકની રક્ષા કરે છે. આ ત્રિવિક્રમરાયના સ્વરૂપની વાત આપણે દ્વારિકા યાત્રાની જ્યારે ચર્ચા કરીશું ત્યારે ચોક્કસથી ત્યાં ત્રિવિક્રમરાયના સ્વરૂપની પણ એમની એમની પણ વાત કરીશું, કારણ કે દ્વારિકા ક્ષેત્રના ક્ષેત્રના અધિપતિ દેવતા ત્રિવિક્રમરાય છે. એટલે એમની ચર્ચા આપણે દ્વારિકા યાત્રાના જ્યારે વિડીયોઝ બનાવીશું ત્યારે એ વિડીયોઝની અંદર દ્વારિકા યાત્રામાં ત્રિવિક્રમરાયના સ્વરૂપની ચર્ચા ચોક્કસથી કરીશું. પણ હાલ પૂરતા આપણે રક્ષાબંધન ઉપર સીમિત રહીએ. આ સમયે જ્યારે ત્રિવિક્રમરાય સ્વરૂપ ધારણ કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાતાળ લોકની અંદર બલિરાજા સાથે રહે છે, એ સમયે વૈકુંઠની અંદર મહાલક્ષ્મીને એક દિવસ એવો વિચાર આવે છે કે ભગવાન ક્યાં ગયા. એ સમયે નારદજી આવી અને ભગવાનની જે સ્થિતિ છે કે ભગવાન ત્રિવિક્રમરાય સ્વરૂપે ત્રણ લોકનો નાથ પાતાળની સેવા ચાકરી કરે છે, પાતાળની ચોકીદારી કરે છે એવી વાત કરે છે. ત્યારે લક્ષ્મીજી પાતાળ લોકની અંદર પ્રવેશે છે. પાતાળ લોકની અંદર જઈ પોતાના બલિને પોતાનો ધર્મનો ભાઈ બનાવી અને બલિરાજાના હાથે રાખડી બાંધે છે. અહીંયા આ બે ઘટનાઓની અંદર આપણે જોઈએ તો ક્યારેક ક્યારેક રાખડી બાંધતી વખતે ઘણા લોકો સ્વસ્તિ વાચન એટલે કે ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવાહ આ શ્લોક બોલે છે, ઘણા લોકો યેન બધો બલિરાજા આ શ્લોક બોલે છે. તો આ બંને શ્લોકનો પૌરાણિક ઉલ્લેખ આ રીતે છે કે ઇન્દ્રાણીએ પોતાના પતિ ઇન્દ્રને જે રાખડી બાંધી એ સ્વસ્તિ વાચન સાથેની રાખડી બાંધી છે અને મહાલક્ષ્મીએ જે બલિરાજાને રાખડી બાંધી છે તે આ શ્લોક મુજબ રાખડી બાંધી છે. એના પછી પુરાણોની અંદર એવું કહેવાયું કે જે રીતે બલિરાજાને મા લક્ષ્મીએ રાખડી બાંધી અને પોતાના પતિ વિષ્ણુને પાતાળ લોકથી પાછા સ્વર્ગલોકે લઈ જવા માટે બલિરાજાને કહ્યું ને બલિરાજાએ પોતાની બેનને એવું કહેવાય છે કે કાપડામાં પોતાની સાથે પોતાના પતિ વિષ્ણુને વૈકુંઠમાં લઈ જવાની પરવાનગી આપી. આ વાત આ શ્લોકની સાથે જોડાયેલી છે. ત્રીજી જે વાત છે, લૌકિક વાત, બધા આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે કે ભગવાન શ્રી કૃષ્ણના હાથમાંથી લોહીની ધાર નીકળે છે અને દ્રૌપદીજી એમને એક પોતાની સાડીનો છેડો ફાડી અને એક રક્ષાસૂત્ર બાંધે છે. એવું કહેવાય છે કે એ રક્ષાસૂત્રની અંદર નવસો ને નવ્વાણું દોરા હતા. એ નવસો નવ્વાણું દોરાનો પાછો ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્રૌપદીનું વસ્ત્રાહરણનો પ્રસંગ બને છે આ સમયે એ નવસો નવ્વાણું ચીર પૂરે છે. પણ આ વાતની અંદર ત્રણ વાતો જોડાય છે. એક વાત મુજબ એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને દ્રૌપદીજી શેરડી ખાતા હતા અને એના હાથમાં ફાંસ લાગી. એક વાત મુજબ ભગવાન શ્રી કૃષ્ણ પતંગ ચગાવતા હતા અને દોરી લાગી. અને એક વાત મુજબ જ્યારે શિશુપાલનું મસ્તક સુદર્શન ચક્રથી ભેદું ત્યારે સુદર્શન ચક્ર છોડતી વખતે ભગવાન શ્રી કૃષ્ણના હાથે સુદર્શન ચક્રની ધારથી લોહીની ધારા વહી. આવી અનેક લોકવાયકાઓ છે, અનેક વાતો છે. પણ હકીકતે રાખડી બાંધવા માટે બહેનભાઈ હોવું એ પર્યાપ્ત નથી, કારણ કે ઇન્દ્રને પોતાની પત્ની ઇન્દ્રાણી રાખડી બાંધે છે, ભગવાન શ્રી કૃષ્ણને એની બેન સુભદ્રા નહીં પણ એની પ્રિય સખી જે સૌથી સારામાં સારી એની સ્ત્રી મિત્ર છે એવી દ્રૌપદીજી રાખડી બાંધે છે. અને મહાબલી ભગવાન જે વામનદેવના અવતારની વાત કરીએ તો બલિરાજાને એની ધર્મની માનેલી બેન લક્ષ્મીજી રાખડી બાંધે છે. અર્થ આપણે એવો લઈ શકીએ કે રાખડી એક વ્યક્તિ બીજા વ્યક્તિની મંગલ કામનાની ભાવના સાથે બાંધે તો એ રાખડી રક્ષાસૂત્ર બની જાય છે અને સામેવાળા વ્યક્તિને જે પણ એનું ઈષ્ટ હોય, જે પણ મંગલ હોય એ મુજબ થાય છે. અન્ય એક વાતમાં આપણે જાણીએ છીએ, આપણા લોકગીતોની અંદર એક સરસ મજાનું લોકગીત છે કે કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી. કુંતા અભિમન્યુના દાદી છે, એ અભિમન્યુને ચક્રવ્યૂહના યુદ્ધમાં જતી વખતે એક રક્ષાસૂત્ર બાંધે છે. એટલે આપણી ઇતિહાસની પૌરાણિક ઘટનાઓ ઉપરથી આપણે એવું ચોક્કસ માની શકીએ કે અલગ અલગ વ્યક્તિઓએ અલગ અલગ વ્યક્તિઓને અલગ અલગ સમયે રાખડી બાંધી છે. રાખડીનું ખરેખર ક્યાંય ચોઘડિયું, ક્યાંય મુહૂર્ત, કોઈ કાળ એવો નિશ્ચિત નથી. શ્રાવણી પૂનમ જે આપણી રક્ષાબંધનનો દિવસ છે એ બળેવ તરીકે ઓળખાય છે. એની પાછળની બે વાતો છે. એક વાત બલિરાજાવાળી છે અને બીજી શ્રાવણી પૂનમ એ દરિયાઈ પૂનમ છે. આજના દિવસે જેટલા પણ સાગર ખેડૂ છે, જેટલા પણ ખારવા લોકો છે એ દરિયાદેવનું પૂજન કરે છે અને એને બળિયાદેવ તરીકે માન્યતા રાખી અને એને એનો અહોરભાવ અહોભાવ વ્યક્ત કરે છે. આ સિવાય બીજી એક વાત એ પણ છે, બળેવનો એક શાબ્દિક અર્થ બારમું થાય છે કે બારમા દિવસે કે બારમા. આ જ વાત ઉપરથી બ્રાહ્મણ સમાજની અંદર તમામ લોકો આજના દિવસે એટલે કે શ્રાવણી પૂનમના દિવસે જે લોકોના સંતાનોના બાર વર્ષ પૂર્ણ થતા હોય એ તમામનો યજ્ઞોપવિત સંસ્કાર એટલે કે જનોઈ ધારણ કરવાનો જે સંસ્કાર છે એ આજના દિવસે કરે છે. આમ રક્ષાબંધનની અનેક રીતે જોઈએ તો પૌરાણિક માન્યતાઓ છે, અનેક રીતે પૌરાણિક શ્રદ્ધાની વાતો છે, પણ સૌથી વધારે આ ભાઈ અને બહેનના અતૂટ પ્રેમનો સંબંધ છે. ભાઈ બહેનના અતૂટ પ્રેમની સાથે ઘણા બધા પ્રસંગો જોડાયેલા છે. આપણા મલકની અંદર આપણે વીરપસલી ઉજવીએ છીએ, આપણા મલકની અંદર આપણે ભાઈ બીજ ઉજવીએ છીએ. આવા અનેકો અનેક તહેવાર ભાઈ બહેનને લઈને છે. પણ ભગવાન શ્રી કૃષ્ણની સાથે જોડાયેલી એક એવી કથા કે જે ભગવાન શ્રી કૃષ્ણની સાથે જોડાયેલી છે, ભાઈ બહેનના અતૂટ પ્રેમની એક નિશાની છે અને અદ્ભુત એવી કથા છે અને એક પરંપરા છે કે જે પરંપરાને આજે પાંચ હજાર વર્ષ પછી પણ આજે એક આખે આખો મલક, આખે આખો પ્રાંત આ પ્રથાને, આ પરંપરાને ઉજવે છે. એટલું જ નહીં, મનુષ્યો જ નહીં, માત્ર મનુષ્યો જ આ પરંપરાને પાળે છે એવું નહીં, પણ પ્રકૃતિ પણ આ પરંપરાની અંદર બરાબર સામેલ થઈ અને આજે સાડા પાંચ હજાર વર્ષે આ પરંપરાને ઉજવે છે. શ્રી કૃષ્ણની સાથે જોડાયેલી આ વાતમાં શ્રી કૃષ્ણ છે, પણ એમના બેન દ્રૌપદી નથી, એમના બેન સુભદ્રા નથી. એક સરસ મજાની વાત ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી, ભાઈ બહેનના અમર પ્રેમની અમર ગાથા સાથે જોડાયેલી અને સાડા પાંચ હજાર વર્ષ પછી પણ ઉજવાતી એક પરંપરા વિશેની વાત આપણા હવે પછીના વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ.